Hey guys, good evening. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. Welcome back to another video. તો ગાઈસ, આજે તમારી માટે સ્પેશિયલ સ્પેશિયલ શેની, પહેલા તો આ ઉનાળી કે ઉનાળો શિયાળા સ્પેશિયલ રેસીપી છે. તો હવે કઈ છે, શું છે, એ આગળ પપ્પા તમને શેર કરશે તમારા જોડે. અને હું તમને ખાલી નામ કહી દઉં કે કયું શાક બનવાનું છે શિયાળા સ્પેશિયલ. શું છે?
લીલા ચણાનું સબ્જી બનશે.
ઓકે ગાઈઝ, લીલા ચણાનું શાક આખું બનવાનું છે, જેની રેસીપી દેવાના છે મેડ બાય મિસ્ટર પંડ્યા, એટલે કે પપ્પા. અને હવે આપણે એની જોડે બતાવીએ ને એનું પેલા બતાવું તમને કેટલી તૈયારી કરે.
લસણની ચટણી, ટમેટાની ગ્રેવી, આદુ, લીલી હળદર, ડુંગળી ખમણેલી, ધાણા ભાજી બારીક સુધારેલી.
અહીંયા છે ગાઈઝ આ ચટણી.
ફોદીનો અને આદુ, ફોદી અને મરચાની ગ્રેવી.
અને અહીંયા છે પપ્પા, જે આપણા આજે માસ્ટર શેફ છે મિસ્ટર પંડ્યા. અને અહીંયા ગાઈસ તમે જોઈ શકતા હશો કે અમારા ચણા ફોલી ફોલીને શું થઈ છે હાલત એ. અને અહીંયા હેલ્પિંગ હેન્ડમાં છે મમ્મી. હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? આ મદદમાં અમે છીએ હો.
હા, યસ, આ પપ્પા છે ને વઘારવામાં ને આ બધું ખાલી માસ્ટરપીસમાં આવી જાય ને.
તમે એકવાર મારી સબ્જી ચાખવા માટે આવો. શાક ખાવા માટે આવો, લીલા ચણાનું શાક, શિયાળાનું સ્પેશિયલ રેસીપી, ફૂલ ઠંડી છે અત્યારે. તમને સૂપ પાઈશ ને તો તમે એમ કહેશો કે મજા આવી ગઈ અમને.
ઓકે પપ્પા, ઓકે, ચાલો રેડી છે. તો ગાઈઝ, આ બધું આજે બધા વેજીટેબલ છે ને કેટલા મસ્ત લાગે છે. આમ વિડીયોમાં તમે જોતા હશો ને તમને દેખાતું હશે, આટલા ગ્રીન ગ્રીન છે ને. અને સ્પેશિયલી આ વિન્ટર સિઝન હોય ને ત્યારે આ બધું થોડુંક વધારે જ આવે. અને અહીંયા થોડુંક આ છે ચટણીનું ડિસ્ટર્બન્સ. અને બોલો બોલો મમ્મી, શું કહેતા હતા?
વાર આ બધી વસ્તુમાં જ લાગે, આ જોવો છો ને બધા.
હા, તો એ બધી વસ્તુમાં ટેસ્ટ જોઈએ તો થોડું તો થાય આમ તેમ. તો હવે તમે આવો તો ખબર પડે. પણ ગાઈસ, તમે બધાયને મારા તરફથી બહુ જાજુ બધું ઇન્વિટેશન છે. ચાલો આવી જાઓ બધા લીલા ચણાનું શાક ખાવા માટે, વિન્ટર સ્પેશિયલ. અને હું હા, તો એ શિયાળા સ્પેશિયલ, વિન્ટર બધું ઓકે. તો ગાઈસ, શિયાળાનું પ્રખ્યાત શાક ખાવા માટે આવી જાઓ બધા. અને બીજું એ કે આ શાક છે ને હું પહેલી વાર ટ્રાય કરીશ, કે એટલે મેં ટ્રાય ક્યારેય કર્યું નથી. અને હજી એક આ રેસીપી આવવાની છે તમારી હારે ને બીજી આવવાની છે કંઈક પપ્પા, તુવેર ઠોઠા કે શું કહેવાય કહેતા હોય એ.
લીલા તુવેર ઠોઠાનું શાક બનશે.
યસ ગાઈસ, તો એની રેસીપી એ તમારી હારે શેર કરવામાં આવશે.
શિયાળો પૂરો થતા થતા પેલા થોડું થોડું થઈ જાય શિયાળા સ્પેશિયલ.
શિયાળાનું વિન્ટર, કેમ કે આ વખતે છે ને શું ગાઈસ, મને મારે જેટલું જે પ્રમાણમાં જોઈએ ને એ પ્રમાણમાં સ્વીટ તમને નથી જોવા મળ્યું ને મને નથી ખવાનું.
ઠંડી સારી છે.
શું કરવું યાર, હવે હાયલા રાખે એવું બધું તો. પણ એની પહેલા હવે આગળ જોઈએ અહીંયા શું થાય છે. પપ્પા, શું કરવાનું છે આગળ? જલ્દી જલ્દી બોલો આપણા વ્યુઅર્સ હારે.
હવે આપણે આદુ ને લીલી હળદરને ખાંડવાની છે.
ઓકે.
એટલે આમાં તો ઘણું બધું મહેનત પડશે. તમારા બ્લોગરને કહી દઉં છું કે ખાલી વિડીયો ઉતારવા ના હાલે, બનાવવું પડશે.
ઓકે, પણ ક્યાં કોઈ બનાવવાની ના થોડી પાડે છે ગાઈઝ? હું ને બનાવવાની ના થોડી પાડું. ચલો, પ્રિપેરેશન તો આટલી બધી છે જ અત્યારે. એન્ડ અહીંયા આવી જાઓ. આ મમ્મીને બિચારા, ઓ મમ્મી નહીં રડ નહીં, હવે તો આટલા બધા વરસ થઈ ગયા. કેટલા થયા પપ્પા તમારે?
20 વર્ષ થઈ ગયા.
20 થઈ ગયા મમ્મી, હવે તો નહીં રડ.
પિયર તો યાદ આવે ને, ગમે એટલા વર્ષ થાય તો.
હા, ઈ છે તો કોલ.
બિચારે પિયર યાદ આવે છે, શું કરવું મારે?
ઓ my God. Anyway પણ આવે આવે, બની શકે, કેમ કે ગમે એમ તો એ
સસરા વગર.
હું આ પપ્પા છે ને ગાઈઝ, બોલો બોલો.
સસરાવાળા લસણ ને ડુંગળીને સુધારવાનું કે ને એટલે જો તો ખરી.
કેટલો ત્રાસ આપે છે
સાસરીએ કચરા પોતા છે તો ગાઈઝ હવે એ વાત બરોબર છે.
પણ એક તો સસરામાં જમવાનું વ્યવસ્થિત આપે ને ભાઈ.
એટલે પપ્પા એ એવું ન હોય ગાઈઝ, બધાય વ્યવસ્થિત જ હોય. મમ્મી પપ્પાના ઘરે હોય, સાસરે વ્યવસ્થિત જ હોય.
ના, વ્યવસ્થિત ના હોય.
આ તો શું થોડું
જ્યાં શોખીન માણસો અમારે જેવા હોય ત્યાં જમવાનું સરસ જ હોય.
યે આ થઈ ને કંઈક વાત. આમ શોખીન માણસ શોખીન હોવું જોઈએ, પછી જ્યાં પણ હોય.
જ્યાં શોખીન માણસો અમારા જેવા હોય ત્યાં જમવાનું સારું જ હોય.
ઓકે, આપણો કઈ આ ઇન્ટેન્શન નથી ગાઈસ, આ તો થોડી વાર મસ્તી શું, એટલે મજા આવે ને થોડીક આમ રેસીપી.
ચાકુ લાવો તો.
આ ક્યાંક શાક બગાડી ન નાખે આ બે લોકો, એટલે આ બેની વચ્ચે હું બેઠી છું કે કોણ પ્રોપર કામ કરે. એક ડુંગળીમાં જરા કઈ મિસ્ટેક થાય ને તો હું કહું.
આને પૂરેપૂરી રેસીપી આપી દેજો.
ગાઈસ, અત્યારે આવું બધું થાય છે અહીંયા. અને અહીંયા ગાઈસ જોડે જોડે તમે જોવો છો, આ કમેન્ટ કરો પપ્પાને કે મસાલા મૂકી દો ગાઈસ, એટલે તમારી કમેન્ટ સારી આવે ને તો મૂકી દે. બાકી આ મસાલા છે ને, હા ઈ તો ઈ ના હાલે.
હવા વિના રેલો.
મૂળીમાં ચણાનું શાક બને ને તે બાફી અને ચૂંદો કરીને શાક બનાવે છે. આપણે આખા ચણાનું શાક બનાવવાનું છે. આમાં લસણની ચટણી, ધાણા જીરું અને હળદર નાખેલું છે. આ ફોદી અને મરચાંની ઓલું શું કહેવાય, ટેસ્ટ કહેવાય.
પેસ્ટ.
આમાં આદુ અને લીલી હળદર કરેલી છે.
ઓકે
ધાણા ભાજી છે, ડુંગળીની ગ્રેવી કરવાની છે, ટમેટા અને ડુંગળી.
ઓકે, તો ગાઈસ આ બધું છે. અને આગળ
આગળ હવે રેસીપી ચાલુ થાય પછી તમને બતાવું.
હવે શું કરવાનું છે આમાં?
તમે કહેજો, તમે તમારા બ્લોગરને પૂછજો કે શાક બને ને તો આ બાજુ આજુબાજુમાં કહેશે કે આ શું બનાવ્યું તમે.
ઓહો હો, વાહ ગાઈસ, વાહ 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 પપ્પા, વાહ વાહ.
હું કહું એમ ના ચાલે ને.
હાલો રેડી હવે.
એ ભાઈના પેલા
ગાઈસ, એ પ્રમાણે આપણે ખબર જ હોય કે કઈ વસ્તુ કેવી બનવાની છે, એટલે એ તો અને આમે આ બધું આ વસ્તુ હોય ને, આની સ્મેલ સારી હોય ને બનવામાં સારું છે એવું હોય.
લીલી ડુંગળી છે.
અહીંયા સ્ટાર્ટિંગ થઈ ગયું છે ને માસ્ટર શેફ અહીંયા આવી ગયા છે કિચનમાં. પપ્પા બોલો.
છે એમાં ડુંગળીની ગ્રેવી નાખી છે, ગ્રેવી કરી ખમણીને નાખી છે. હવે આપણે એકદમ એને પકાવવાની છે.
અને ગાઈસ, અહીંયા બધું અહીંયા વેરાયટી પડી છે.
પછી આપણે આ લીલી ડુંગળી છે.
ઓકે.
અને એને પણ આપણે નાખવાની છે. આપણે ગ્રેવી કરેલી એમાં નાખી દેવાની છે, જેથી કરીને એના પાંદડા અને હવે થોડી વાર એને બાફવા દેવાની છે.
ઓકે. અને અહીંયા ગાઈસ હા,
આ આપણો બધો મસાલો છે, આદુ અને લીલી હળદર, આદુ અને લીલી હળદર, લસણવાળી ચટણી, ધાણા જીરું અને હળદર સ્વાદ પ્રમાણે, ફોદીનો અને મરચી લીલી, એની પ્રાઇસ ઓલી શું કહેવાય આપણે પેસ્ટ કહેવાય છે, એ બનાવેલી છે.
પેસ્ટ, ઓકે ઓકે.
હવે આપણે તમને એનો સ્વાદ આવશે ને ત્યારે હું તમને બતાવીશ.
કેટલી વાર લાગશે?
જે
હવે તમે જોવો બરોબર થઈ ગયું ને, કેમ કે પપ્પાને બનાવવું હોય તો બહુ ટાઈમ ના લાગે ને, એટલે હું અહીંયા ચડી ગઈ ઉપર વિડીયોની રેસીપી લેવા માટે. તમને વિડીયો મારે બનાવવાની મજા આવશે રેસીપી તમારા રે. અને મમ્મી ખબર નહીં હજી શું કેટલી મમ્મી ઓલી કરવાની છે તારે પ્યુરી, હજી ટમેટાની પ્યુરી જ ચાલે છે ગાઈઝ. અને અહીંયા આપણા મસ્ત મજા.
અમારા ઘરે તો મિક્સર છે, મિક્સર છે, પણ તોય અમારે દેશી
હા,
આજે હું આજે સબ્જી બનાવવાનો છું.
રીતે બનાવવાનું છે.
હું 10 માણસની સબ્જી બનાવવાનો છું, તો અમે 7 જણા છીએ.
હમ
10માં પણ ઘટશે એટલી સબ્જી સારી બનશે એવું મને એવું લાગે છે.
હા, કેમ કે
તમે જમી લઈ પછી તમે ટોપી બતાવશો, તમે કહેશો કે બરોબર છે.
યસ, સ્વાદ આવશે, ભૂખે લાગી છે ભાઈ, એટલે હવે જોઈએ સ્વાદ તો કેવો.
સ્વાદ એવો આવશે. ભૂખ નહીં, સ્વાદ. ભૂખ તો ગમે એવું પછી ગાજર ખાવી તો ભૂખ મટી જાય.
આ છે ને આ પપ્પાનું આ શાક છે ને મેં પહેલી વાર ખાધું છે, એટલે મને ખબર નથી કેવું હોય કેવું નહીં, કેમ કે ચણા પર્સનલી મને ખાવ ન ભાવે, પણ તોય પપ્પા એમ કહે છે કે તું ખા, એ પછી મને કહે કેવા લાગી જાય, તો હવે જોઈએ. અને એકવાર અમારા ઘરમાં ગઈ છે ને તુવેર ઠોઠાનું શાક બની ગયું હતું, પણ ત્યારે હું હતી નહીં, બાકી તમારી હારે મસ્ત મજાની રેસીપી શેર કરત, પણ હવે પપ્પા પાછી બનાવે ને પાછી ત્યારે પાછા શેર કરશું આપણે. લીલા તુવેરના. હા
લીલા તુવેરના ઠોઠા ઘીમાં પણ બને, તેલમાં પણ બને.
હા,
આપણે તમને જે ફાવે તમે એક વખત આવો અને તમે એનો સ્વાદ લઈ લ્યો, પછી તમે કહેજો કે કેવી બન્યું.
ઓકે.
હું મારી રીતે વખાણ કરું એ સારું ના લાગે, તમે ભરપૂર સ્વાદથી ભરપૂર અને શિયાળાની સ્પેશિયલ રેસીપી. આપણે આખા લસણનું, લીલા લસણનું શાક પણ આવડે છે. પછી હળદરનું શાક પણ આવડે છે, ચણાનું, લીલા ચણાનું શાક પણ આવડે છે. તમને જે ફાવે એ બનાવશો.
ઓકે, માસ્ટર શેફ છે એમ તો ભાઈ, આવડે છે, આવડે છે એટલે બહુ બધું આવડે છે. એટલે અહીંયા હવે ક્યાં સુધી પહોંચ્યું છે કામકાજ?
હજી વાર છે, 2-5 મિનિટ થશે.
ઓકે, આ થાય એટલે થોડી વાર પછી મળીએ ગાઈસ, ત્યાં સુધી બાય. ઓકે ગાઈસ, તો હવે અહીંયા પપ્પા નું આ હા,
આપણે ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો આમ આપણે એમાં ચટણી લસણવાળી અને હળદર અને ધાણા જીરું જે મિક્સ કર્યું છે એ આપણે નાખશું.
ઓકે, બરોબર છે guys. Wow guys, look at this smell, oh my god, વાહ બાબા, એકદમ આની પ્યુરી છે ને બારે હોય ને એવી જ દેખાવમાં લાગે છે.
તમે આનો કલર છે જોઈ શકો છો. હજી તો વાર છે બેટા, હજી તો આની સ્વાદ તો આજુબાજુ ને.
વાહ. તો ગાઈસ હજી પિક્ચર અભી બાકી, આ તો ટ્રેલર છે, તો તમે હજી પિક્ચર જોશો તો થોડીક વધારે જ મને ઇન્ટરેસ્ટ લાગી ગયો પપ્પા, એટલે થોડુંક આમ મસ્ત રેસીપી તમારી આવવાની છે હવે. તો ગાઈસ જોઈ શકો છો તમે, વાહ પપ્પા વાહ. પછી થોડુંક આમ બોલાય વિડીયોમાં કે ગાઈસ આ તમે નાખો એટલે શું વ્યુઅર્સ બિચારા કન્ફ્યુઝ ના થાય કે હું કરવું, ખાલી હલાવવામાં ન હલાવવામાં.
તમારે વાડી છે?
હા, અને મમ્મી શું વાડી વાડી કરે છે, કોની વાડી જાવું છે તારે?
આપણા ગ્રાહિસની કોઈ વાડી હોય તમારા તો વાડીમાં આપણે પ્રોગ્રામ કરશું.
ચણા હોય અત્યારે કાચા.
વસ્તુ અમે લઈ આવશું, પણ તમારી વાડીમાં આપણે પ્રોગ્રામ કરીને તમને જમાડશું.
એક ને એ બધું તો બરોબર, તમે બે હારા એક હારે બોલો તો આમાં કોનું કોણ સાંભળે મને કયો ને પેલા, મને નથી સંભળાતું. એક કે ચણા એક કે વાડી, તો હવે કોઈ પણ એક બોલો પેલા, બોલ.
તારા વ્યુઅર્સને આમાં ગ્રેવી બતાવી દે, ગ્રેવી કેવી છે એ પેલા બતાવો.
Okay guys, oh look at this, wow, yum item bro, look at this નઝાકત. ઓહો
હવે આપણે મરચાં અને લીલા લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે, ફોદીનો લીલા મરચાં.
પપ્પા, ક્યાંક આમ બારે છે ને, આમ બારે ખુલ્લામાં આપણે ખબર પેલા વ્લોગમાં વિડીયોમાં બારે આવું પ્રોગ્રામ કરતા, તો આવું કંઈક હજી કરવાનું મન છે, તો બારે કરીએ તો વધારે મજા આવે ગાઈસ.
તમારે કોઈ વ્યુઅર્સને વાડી હોય તો કહેજો.
આમાં તો મજા વાડી તો હવે તમે ક્યાંક મેળ કરો તો થાય. આમાં ગાઈસ જવાની ઈચ્છા એવી છે, કમેન્ટ કરો તમારા કોઈમાં હોય તો શ્યોર.
અમારે જામનગરની આજુબાજુમાં.
હા, જામનગરની આજુબાજુમાં, બટ એક છે. અને અહીંયા આપણી પેસ્ટ પણ ઓલમોસ્ટ રેડી છે, એની અંદર જાય છે પાણી ને ઓ my God,
પાણી નથી નાખવાનું, ખાલી તો આનો મસાલો હતો એમાં છે.
હા ઓકે.
આમાં મહેનત કેટલી હોય છે બનાવવામાં.
અને આ બધું જવાનું છે આમાં.
હા, હજી આદુની પેસ્ટ જાય છે. હવે આદુ મરચાંની,
આમાં એક મિનિટ રાખો તો ખરી, બતાવો તો ખરી.
આદુની પેસ્ટ જાય છે, લીલી હળદર, મરચું, આદુ.
ઓકે, ગાઈસ, કલર જોયો તમે, એકદમ રેડ આવે છે, એટલે મજા જ આવવાની છે શાક ખાવાની થોડીક વધારે. હા હા, શરદી થઈ ગઈ હતી ને, નાક ખુલી ગયું. હા. અને પાછળથી પપ્પા ઓલું તમારું લઈ લ્યો, થઈ ગયું છે રેડી.
મિક્સર છે.
હા.
છતાંય આનો ઉપયોગ કરીએ છીએ કે આમાં મીઠાશ વધારે હોય.
બરોબર, મેં હા, એમાં બધા અત્યારે મમ્મી છે ને આ લસણ ચટણી કે ગમે એ કરવી ને તો બધા મિક્સરમાં કરે, પણ હજી ગાઈઝ અમે છે ને આ દસ્તાનો ને ખાંડણીનો યુઝ વધારે કરીએ, કેમ કે એનો ટેસ્ટ સારો આવે. હા, એનો ટેસ્ટ જે છે ઓથેન્ટિક આવે, પ્રોપર આવે, તો મજા આવે ખાવાની એમ. અને મિક્સચરમાં થોડીક સાવ એ લિક્વિડ ટાઈપ થઈ જાય ને, આમાં લાગે કે નહીં ચટણી છે ને, એવું થોડુંક આમ ખબર પડે. અને અહીંયા ટમેટા પ્યુરી. અને બોલો, અરે મમ્મી, મહેનત તો છે જ ને.
હવે જોઈ લેજો.
પપ્પા, થોડાક વખાણ કરી દો એટલે તમારું આ શાક 100% સારું.
આ બધી મહેનત તો કરવી જ પડશે.
હા હા
તમારી વાડી આવે તો અમે મહેનત તો તમને પણ કરાવશું.
ઓ my God, તો કઈ પપ્પા કોઈ આમે નહીં દે.
સારું જમવું હોય તો મહેનત તો કરવી પડે, બાકી તમારે જેમ તેમ જમવું હોય તો પછી તમારી રીતે, રાણો રાણાની રીતે.
ઓ my God guys, dialogue બાજી યાર, રીલ્સ ને અત્યારે યુટ્યુબે તો કમાલ કર્યું છે ભાઈ.
છે તો ચણાની સિઝન તો હશે જ બધાની વાડીમાં ચણા અત્યારે.
ચણા તો હોય જ, યસ. અને અહીંયા કેટલા બધા દિવસ પછી રેસીપી આવી ગાઈઝ આપણા વ્લોગ વિડીયોની અંદર, એટલે એ માટે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું શું કરવાનું છે ભૂલતા નહીં.
લીલા ચણાની સિઝન છે. વધારે રેસીપી.
હા, કેમ કે બહુ ઝાઝા ટાઈમ પછી, મને એવું લાગે છે કે બહુ ઝાઝા ટાઈમ પછી આ રેસીપી આવી આપણા વિડીયોની અંદર. તો ગાઈઝ, એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં, એટલે જોવાની મજા આવે ને ફૂલે ફૂલ રેસીપી તમે એકવાર ટ્રાય કરો કે આ લીલા ચણાનું શાક છે એ કેવી રીતે બને છે, શિયાળા સ્પેશિયલ છે તો એવું શું પપ્પા નાખે છે એ હું સ્પેશિયલી અહીંયા ઉપર બેઠી છું ને તો એ ચેક કરવા માટે, કેમ કે
તમે મંચુરિયન સૂપ, પછી ટમેટો સૂપ જે બધા પીઓ છો, એકવાર આનું સૂપ બની જશે, હું તમને પાઈશ, પછી તમે કહેજો કે ના. હવે આપણે ટમેટાની ગ્રેવી જશે.
Oh my God, look at this guys. જો જો ઉડે ને એમાં પપ્પાને ગાઈસ પાછું આમાં થોડુંક એવું ઉડશે ને તો પાછા રાડા રાડી થાય શાકમાં, એટલે ઈ જરાક ધ્યાન.
કોમળ બહુ છે અમારે.
કોમળ, ઓ my God, સાચી વાત છે ગાઈસ, જરાક આમ તેલ કે કંઈક ગરમ હોય ને એટલે બહુ સ્કીન નહીં, એ જરાક ઉડે ને તો પછી ખોટે ખોટું રાડા રાડી થઈ જાય, એના કરતા ધ્યાન રાખવાનું, સેફટી પહેલા.
છે, બહુ કોમળ છે અમારે.
શું પપ્પા કહેવાનું છે?
આના પણ કોમળ થોડાક વધારે છે.
વાવ ગાઈઝ, આ જોઈ શકો છો તમે આમાં. વાહ પપ્પા વાહ. હવે ઓલા મેન જે આપણું ઇન્ગ્રીડિયન્ટ્સ છે ચણા, એ ગાઈઝ અહીંયા નીચે વેઇટ કરે છે અમારા. એમાં કઈ બાફવાનું કે એમ નમ હોય કે ખાલી ફોલીને કેવી રીતે હોય?
બાફીને કરી શકો છો અને ગ્રેવી કરવી હોય ને, પાવભાજી કે એવું કરવું હોય,
હા હા
મૂળીમાં છે ને એને સાવ ભૂકો કરીને કરે છે.
ઓકે.
આપણે આખા ચણા રાખવા છે.
ઓકે.
આખા રાખવા હોય તો ના, બેયનો સ્વાદ તો સરખો જ આવે, પણ ઓલો તમારા રસામાં ભાત સાથે, રોટલા સાથે ચોરી શકો, આ તમે ખાઈ શકો.
એનો સ્વાદ વધારે સરસ આવે.
ઓકે ઓકે, બરોબર છે. ગાઈસ, તમને સ્વાદ પ્રમાણે મીઠું જોઈએ છે, મીઠું.
રિયાબેન જરા બ્લોગર છે, તમે
બે યાર, આ બ્લા મારે તો વિડીયો બનાવવાનો હોય યાર, હું કેમ આવું?
लेकिन एक सेकंड।
દઈ દઉં મીઠું. હા. અરે અરે, હટો હટો, મીઠું આપ, મીઠું. અલ્યો ગાઈસ, આ તમને મીઠું તમારી સામે પેશ કરવામાં આવે છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
કરીએ બોલો તો મમ્મી, મારે વિડીયો જ બનાવવો પડે, પછી આમાં એકાદી રેસીપી છે ને ચૂકે મિસ થઈ જાય નકર. ઓકે ગાઈસ, તો આ બધું આપણે છે ને થોડું ઘણું કામે હારો હાર કરવું જ પડે, એમાં ના ચાલે. એટલે રેડી, ચલો, ક્યાં પહોંચી છે રેસીપી? આગળ જોઈએ.
પાકે છે એને.
કેટલી વાર લાગશે? કેટલી વાર રહેવા દેવાનું?
થોડીક વાર પાકવા દેવાની, પછી આપણે ચણા નાખવાના.
ના, ચણાનું શાક થઈ ગયું છે રેડી.
ના, રેડી નથી.
એટલે મતલબ ઓલમોસ્ટ ચણામાં વયા ગયા છે, પણ મારા ફોનની બેટરી થઈ ગઈ હતી ખતમ, એટલે એ સીન તમારે થોડોક મિસ થઈ ગયો. બટ હવે જોઈ શકો છો તમે એનો થોડાક વિડીયો ને એના વિઝ્યુઅલ્સ કે કેવું દેખાય છે શાક. કમેન્ટ કરો તમે કેવું લાગે છે. લુકિંગ વાઇઝ તો બહુ સારું લાગે છે. અને એના ઉપર આ ગ્રીન ગ્રીન આપણા મસ્ત મજાના કોરિએન્ડર એટલે કે ધાણા ભાજી વહી જશે, એટલે થોડુંક વધારે જ લુક આવી જશે. ને બાકી પપ્પા માસ્ટર શેફ, કેટલી ટાઈમ લાગશે?
હવે 10 મિનિટમાં આખા
મારા ભાભી છે ને એને પૂછી આવીએ કે તમને શાકની સુગંધ આવે છે, તો વળી એક વાટકો એને પાર્સલ લઈ દે. આપણા ચહિતા એક લોતા મારો ભાઈ આવી ગયો છે. અને શું, કેવી સુગંધ આવે છે શાકની?
એકદમ જોરદાર.
આવે છે કે નહીં? ધમાકેદાર.
ન્યૂઝ.
એ અહીંયા અહીંયા શું હમણાં ગરમા ગરમ ગરમા ગરમ
ગરમા ગરમ
શાક, ગરમા ગરમ શાક, નકર તો શીરો હોય. અને અહીંયા કચરા એક બાજુ હાલે છે, એક બાજુ શાક હાલે છે અને એક બાજુ હટ્ટો જરાક ગાઈસ, એક બાજુ આ ડાયલોગ હોય કે આ યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ જોઈ જોઈને માણસો ડાયલોગ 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 કેટલા.
ઉડે તો જા બાળકા. કાલના વ્લોગમાં વીરને જરી ભરેલા ભરેલા.
હા, તો ઈ હવે વીરનો વારો આવી ગયો. તો ગાઈસ, હવે હું વીર હજી થોડોક વધારે નાનકડો છે. બાકી એવું મને અત્યારે મન થાય છે એ ગીત મૂકવાનું, પણ હજી થોડોક વીર નાનકડો પડે છે. બાકી તો હા છે ના, હું બોલ્યો ગાઈસ, કંઈક બોલ્યો.
પેલા વીર પરણે પછી.
અહીંયા અહીંયા શું કહેતો હતો તું? હું પેલા વીર ગીત મૂકવું હતું મારે, તો શું કીધું તું?
પેલા વીર પરણે પછી વીરને હપ્તા ભરવા પડે.
હા. ઓ my.
ગળા મમ્મી, આ ટ્રેનિંગ ના જામ છે. આ હપ્તા હપ્તા ભરવા તો પડે ને, હપ્તા વગર થોડી હાલે યાર. અરે અરે, કઈ ને
પહેલા વીરને સરસ રીતે પરણાવો, પછી સરસ રીતે
ઈ વાત સાચી, કેમ કે વીરને જરી ભરેલા સાફા જોતા હોય તો પછી હપ્તાય ભરવા પડે ને ગાઈસ, હપ્તા વગર. એ હા ભાઈ, હા ભાઈ, ઈ કે પેલા છે ને ગાઈસ, વીરને હું હપ્તા ઓલા નહીં, સાફા વાળું ગીત મૂકવું હતું અમારે ને પછી કે વીર હપ્તામાંથી નવરા ના થાય. તો એ તો આપણા માસ્ટર સાહેબ જુઓ ને ગાઈસ, આમ પાછળ આમ
હપ્તા ભરવા જાય છે.
બિચારા પપ્પા, ઓ my God. Okay guys, તો હવે બતાવું તમને અત્યારની પોઝિશન આ છે શાકની થોડીક
અત્યારે પંજાબી જેવી શાકમાં સુગંધ આવી રહી છે. આપણે પછી થોડીક સમય પછી આપણે આનંદ માણશું.
અને યસ, અને ગાઈઝ, અમારા જે સામે ઊભા છે ને મારો ભાઈ દ્વારકાવાસી, તો તું તો દ્વારકા વિશેની થોડીક બે ત્રણ સારી એવી વાતો કે જે કોઈને ખબર ના હોય આપણા વ્યુઅર્સને, ને જે તને જ ખબર હોય, કેમ કે તું દ્વારકા વધારે રહેશ. તો બોલો બોલો.
શું એટલે શું, કઈ પ્રકારથી તમને બોલું?
એટલે જી દ્વારકામાં શું ફેમસ છે, દ્વારકાનું શું છે, તું ત્યાં આટલા ટાઈમ રહ્યો તો કે.
ફેમસ?
હા.
ફેમસ તો દ્વારકાની લચ્છી છે એક તો. અને ત્યાંના એક સમોસા છે, બહુ નાના.
નાના સમોસા, ઓકે. તો આ વખતે પાછા આવીએ ને એટલે ઈ મિની સમોસા ટ્રાય કરવાના.
બહુ તમને ભાવશે. એની તમને ઓલી ચટણી ઈ બહુ ભાવશે.
ચટણી, ચકણી, ચટણી, યસ, ચકડી. તો ચટણી બહુ ભાવશે. પછી?
પછી તો આપણા જે દ્વારકાધીશ છે.
ઓ હા, દ્વારકાધીશ છે, ઈ બરોબર છે. તો ગાઈઝ, આ બધું, હા.
પછી તો ત્યાં બહારના લોકો આવે એટલે હોટલ તો ઘણી બધી હોય છે.
હા, અરે.
કે એવું દ્વારકામાં એક જ જગ્યાએ ઓસામણ અને ખીચડી, ઈ એક ગુગળી બ્રાહ્મણની. મેં એકવાર ખાઈ
બ્રાહ્મણ ખરી, પણ એમાં એ ઓસામણ ને ખીચડી માટેના ગુગળી
ઈ ગુગળી બ્રાહ્મણ બનાવી શકે છે. બાકી કોઈ ન બનાવી અને ઈ વન નંબર બને.
યસ, વન નંબર બને. તો જોયું ગાઈઝ, આ છે ભાઈ અમારા દ્વારકાવાસીનું નોલેજ. વાહ વાહ. ગાઈઝ, એકવાર કમેન્ટમાં શું કરી દ્યો, જય દ્વારકાધીશ માટે, કેમ કે દ્વારકા રહે છે ને એટલે મને એમ થયું કે થોડીક આપણે ઇન્ફોર્મેશન કલેક્ટ કરીએ ને આ સમોસાને તો મને નથી ખબર, તો હવે પાકું દ્વારકા જ્યારે અમે આવીએ ત્યારે ત્યારે ખવડાવવાના રહેશે સમોસા. અને ગાઈઝ, હું તમને તમારી હારે શેર કરીશ કે તમે જ્યારે દ્વારકા આવો ને ત્યારે કઈ જગ્યાએ ખાવા, ક્યાં ટ્રાય કરવા, એ બધું તમારી હારે શેર કરશું. ના એના હું હે વીરને જરી ભરેલા સાફા વાળું ગીત મૂકવું છે કે નહીં? એમ થોડીક ધમકી દેવાય એટલે. હજી મારો એક ભાઈ છે ને, એની હારે હમણાં મેસેજમાં વાત થઈ હતી, તો એ જ સોંગમાં એને મેં રીલ ટેગ કરી હતી. મેં કીધું ક્યારે મૂકવા છે હવે સાફા?
સબ્જી કો દેખ કે દિલ ગાર્ડન ગાર્ડન.
ઓકે ગાઈસ, તો ચાલો, હજી કેટલી વાર લાગશે માસ્ટર શેફ? હું આરામથી હિંચકામાં જોજો હો પપ્પા. એ કે હપ્તા ભરી ભરીને થાકી ગયા હો ભાઈ.
ગડા હપ્તાનું બહુ આયલું પડે છે. તો સીન આ ચાલતું હોય, સાણસી ને કચરા પોતા. ઓકે, અને હવે આ હું શાક અમારા ઘરની મેન સિસ્ટમ ચાલુ થઈ ગઈ ને ટેસ્ટિંગમાં. ઓ ધુવાડા થોડાક કેમેરામાં. કોને ટેસ્ટ કરવા આપું?
તો તારે તું પી. એટલે નમક બમક નાખ.
જરાક મીઠું ઘટે છે, બાકી સરસ છે. તો એ ચાખીને જોઈ લો, જરાક મીઠું ઘટે છે. બાકી ગાઈઝ, ઓવરઓલ ટેસ્ટ જોરદાર છે. હજી થોડુંક પ્રોપર બની જાય ને એ પછી તમને પાછો કરીએ.
બોલાલો પાછું ઈ છે.
અને અત્યારે આપણે એવું લાગે કે સૂપ પીતા હોય ને, એ હવે તને ટ્રાય કરાવું જો.
ભળી
ગરમ ભાઈ ને બહાર. લાવો.
તમે પીવો, મારે છે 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 ગરમ છે.
ગરમ જ.
ખરેખર પપ્પા, hot and sure soup જેવું છે, મસ્ત છે. મને પેલા તે શાકમાં નામ લીધું ને ત્યારે ખબર નથી, પણ સરસ છે.
એ પણ એના પાસે ઝાંખું પડે.
બહુ સરસ છે ગાઈઝ, એકવાર ટ્રાય કરો હોટ એન્ડ શ્યોર સૂપ, તમે ભૂલી જશો.
રોટલો, શાક અને પાપડ, લીલી ડુંગળી અને છાશ. અને સલાડમાં ડુંગળી ટમેટા હોય છે, પણ આપણે જરૂર પડશે તો ખાશું.
ઓકે ગાઈઝ.
બાજુમાં લીંબુ.
ગાઈઝ, ફૂલ ઓથેન્ટિક ગુજરાતી થાળી, મસ્ત મજાનું લીલા ચણાનું શાક, રોટલા, પાપડ, ડુંગળી ને છાશ. અને પપ્પા.
તમે આનું સૂપ પીધું, કેવું લાગ્યું તમે?
બહુ મસ્ત ગાઈઝ, સૂપ તો જોરદાર.
તમે ક્યાંય બહાર પીધું એવું કોઈ દી પીધું આવું સૂપ?
ના ના, સૂપ બહુ ખરેખર જોરદાર છે. બાકી ખોટા વખાણ ના હોય, પણ સૂપ ખરેખર બહુ હોટ એન્ડ શ્યોર ને ટક્કર મારી દીધી, એટલે પછી વાત પૂરી.
કાંઈ આવે જ નહીં.
હા, એટલે વાત એમ પૂરી જ ને એમ.
એટલું ઉકળે એટલું શાકની સ્વાદ આવે.
હા, અને સુગંધ
સુગંધ મેં તમને કીધું હતું, આજુબાજુમાં કહેશે કે આ શું બનાવ્યું. આ બાજુવાળા ભાભીએ પૂછ્યું ને શું બનાવ્યું.
હા, તો ગાઈઝ, હું તમને જરાક શાક હજી બતાવી દઉં કે ફાઇનલી અહીંયા અમારું છે મસ્ત મજાનું શાક રેડી રેડી. અને તમારી જેમ કેટલાના ઘરમાં આમ શોખીન હોય છે? પપ્પા થોડાક આ બાબતમાં બહુ વધારે શોખીન છે કે આવું એને ટ્રાય કરવાની મજા આવે અને
અને બીજા નંબરમાં તમે શાક ને રોટલો ખાશો, પછી એ ભાત ભાત હારે ચોરીને ખાશો, પણ તમને ફૂલ મજા આવશે.
એટલે ગાઈઝ, અમારે ભાત વગર થોડુંક કામકાજ અધૂરું છે, એટલે અમારે અહીંયા ભાતે રેડી છે, મસ્ત મજા.
નહીં, ભાત વગર અધૂરું નથી, ભાત હારે આ શાક બહુ મજા આવશે.
હા, એટલે મજા આવશે સ્વાદે.
બહુ
સ્વાદ સરસ આવશે.
ઓકે.
હલો, શાક કેટલું છે હવે?
એમાં ગાઈઝ, શાક આમ તમે જોવો, આટલું વધ્યું ને હવે એમાં અમે ત્રણે ત્રણ બાંધીએ કે આ કે તું લઈ લે, હું લઈ લઉં.
તમે સમજી શકો છો, 2-2.5 કલાકનું શાક બનાવ્યું હતું આપણે.
કાલે આવજો.
બરાબર, 2-2.5 કલાકના શાકમાં
આ શાકની વસ્તી નહીં.
શાકના ટોપિયા બધા ચાટે છે, જોઈ લ્યો, બાધા બાધી છે શાકમાં.
ખરેખર પણ એમ બતાવ ગાઈઝ, જો તમે આમ જોઈ લો, તમે જોઈ લો કેટલું ભરેલું શાક હતું અને આમાં વધ્યું કેટલું નહીં, તમે જોઈ લો.
પૈસાની વસ્તી આવી.
એટલે બહુ મસ્ત થયું છે.
પૈસાની વસ્તી આવી, શાકની વસ્તી.
એ શાક ઓલો કે મને શાક દો, ઓલો કે મને શાક દો.
પછી એક કામ કર, પૂછો મમ્મી, રિયા તારી મમ્મી બોલાવે.
શાકની વસ્તી હતી ને.
શાક કેવું બન્યું છે ભાઈ, તને કેવું લાગ્યું?
શાક બહુ સરસ છે.
હવે નહીં, હવે
ભાતની કઈ જરૂર નથી.
શાકનો જ ઉપાડ થઈ ગયો છે.
લીલા ચણાનું શાક એક વખત મારા હાથનું ખાવા આવો અને તમને મજા આવશે. અમારા મહેમાન થાવ, બરાબર? ઓકે.
તમે ફાઇનલી જોઈ લ્યો કે આ ટોપિયું છે ને એ છેલ્લે હાવ સાફ થઈ ગયું છે આટલા. ઓ my God પપ્પા, એટલે તમે સમજી ગયા હશો કે તમારા શાકમાં કઈ વખાણ કરવા જેવું નથી. હવે આ શાક પૂરું થઈ ગયું એટલે તમે સમજી ગયા હશો કેટલું.
તમે સમજી શકો, ટોપિયાને ધોવાની જરૂર નથી, કે વરુને લોહી નાખી. કિલો એક શાક હોત તો હજી પણ ખવાઈ જાય.
હજી ખવાઈ જાય.
ઘટ્યું થોડુંક શાક છે ને ઘટ્યું, આટલું ઘટ્યું તક એમ કે હા હા બાધા બાધી આ છે ને.
હું કોઈ દી શાક અડું જ નહીં, એના બદલે મેં 3 થી 4 વાર, 4 થી 5 વાર મેં શાક.
પણ એમ નહીં, તમે મને કયો 2 કિલો શાક ઘટ્યું હતું, આ બધા તમે બધા છો એને મમ્મીએ થોડાક શાકમાં ભાત નાખ્યા ને તો એનો અફસોસ થાય છે કે ભાત ખોટા નાખ્યા, શાક એમનેમ એટલું. એટલે ખરેખર ગાઈસ, તમે રોટલા કે ભાત કે બનાવો તો હાલે, બાકી ઓપ્શનમાં શાક જ આવું બનાવો કે એમને આમ બધી વસ્તુ આવી જાય.
તમારે
એટલે વાહ.
નો આથણાની જરૂર પડે, ન ડુંગળી મરચાં, કઈ નહીં.
તમારી વાડી હોય અને તમે મને કહેજો તો આપણે, હું મારી ગાડી લઈને આપણે બધા ફેમિલી સહિત આવીશ, તમારો ફેમિલી, મારું ફેમિલી, અને આપણે શાક બનાવશું અને તમને મજા આવશે.
હા.
એક વખત આમંત્રણ આપો, કોમેન્ટમાં લખી અને મોકલાવો.